અંબાજીમાં ગેરકાયદે દબાણ સામે તંત્રએ કાર્યવાહી કરી છે. વહીવટી તંત્રએ નેવ્યાસી જેટલા દબાણો દૂર કર્યા. બસો જેટલા પોલીસ કર્મીઓ દબાણ હટાવ કામગીરીમાં જોડાયા છે. તો નેવ્યાસી જેટલા મકાનોને અગાઉ નોટિસ આપવામાં આવી હતી. હોલિડે હોમ પાછળનું રબારી વસાહતનું દબાણ પણ દૂર કરવામાં આવ્યું છે. લાયકાત ધરાવતા પરિવારોને આવાસ આપવામાં આવશે. અંબાજીમાં શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત ગેરકાયદે દબાણ પર કાર્યવાહી કરવામાં આવી.
બારસો કરોડ રૂપિયાનો વિકાસ પ્લાન મંજૂર કરવામાં આવ્યો છે. તેના ભાગરૂપે જે કોરિડોર ડેવલપમેન્ટ કરવાનું છે તેમાં સરકારી જમીન પર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા હાલમાં ટેમ્પરરી રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે તથા આગામી સમયમાં જેટલા પણ લોકોને ડિસ્પ્લેસમેન્ટ કરવામાં આવ્યું છે તેમનો સર્વે કરી અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમામ લાયકાત ધરાવતા કુટુંબોને આવાસ આપવાની પ્રક્રિયા પણ પ્રગતિમાં છે.